હા, 2 રૂપિયા મળી જાય ને.
મળી ગયા છે.
એક કામ કરો, આ ઇટાળી બધી અમે કરો, હું મોટો મારો પરો.
હા, હું શું કહું, તરત કાધું ઘડે ઊંઝા હોત તો તડકો છે.
લે, શિયાળાનો દાડો તો કોઈ તડકો નહીં જોડો.
હારોડો.
2 રૂપિયા મારો પેલો રાજા થઈ ગયો તો. હા, પાડે ઘોડા પટાય બાપડા રહી ગયા. હવે હું તો કોઈ ઘોડો લાવો એમ નહીં. લે લાલે, ખટક કરજો. એટલે આ જૂના જમાનાના પટારા બટારા મેળું કે પાડે તો ઘણું. તાર તો કેવું હતું આ બધું. પંખીડા ઓ પંખીડા પંખીડા આ પંખીડા પંખીડા. આગળ શું આવે? પંખીડા આ પંખીડા પંખીડા આ પંખીડા પંખીડા રે ઉડીને જાજે પાવાગઢ રે. પંખીડા ઓ પંખીડા
આહા, ગોમનો પાડો રે છે લ્યા.
પંખીડા બરાબર તો કોણ પંખીડા આ વાંચો પંખીડા આ પંખીડા
એ એ ભાઈ રાગ લાવ તારો પાંગિયા.
આ. અલા તમે કોમ કરો, કોમમાં લાયા છો, વાત કરો છો.
ચેવો રાગ લાવ પાંગિયા એવો હવે.
ગાજ તારે
આપણે બાર ભૂંચા તો બધું ઘેર તું તાર હવે.
બાજુ હવે બહાર પેલા પાછો તો.
અલા બાજુ તો રાવ પણ તું તો
અલા પણ હું તો મારા કોમ આ કોમ ઓહરે એટલે ગીત ગુર આ ભજન ગુર આરો છું.
કરાવ રેજી મત કરે કે ફેરી પડો પાછો.
ઓમાં ભોય આવો, ઓમાં આવો. વાત કરો છો, ઓમાં ભોય આવો. લે તમને હા
ઓભળો લા, તમા કરતા ગોમના પાડા હાર રેકે જોધાઈ.
લે પેલો પૂછ્યો આ તો શું?
શું પૂંછડું ખાતો તો આ જોયા તને મેં તરત.
લે તમે છે ને લાલઈ પેલી ઈટાળી ગણવાની ગણજો પેલા.
તો જે કરવું કરતા રહો હોય કોમ રેકવા બંધ કરજો હવે.
હા રૂજો તમે. એટલે હું તો મારે ગમે કરું, તું તો મજૂરી મતલબ કે લે
એટલે મારું મગજ ચડાયેલા છે પણ
તું કોણ છે આ કાલ પરો ઠુંડા કાલ આમ હોય.
ઘેર તો ના કરતા કાલે આવ્યો.
લાય 2 રૂપિયા બોલા.
ટૂંકું તો હવે કરું છું પેલા કોમ હવે.
એક કામ કરો, બહાર લઈ જાઓ બાવ.
હા,
આ મારો બાર ઘોડીનો પટ્ટો છે ને વાળી નાખજો અડધું.
એટલે વાત કો લ્યા, તાર ભાઈ છે ઘોડી કદી પાલી જ નહીં જિંદગી મેં.
હા લે તાર તો આપણી નેના તાર તો તું આવડે આવડે ચડ્ડી પહેરી ફરતું.
અને મારે ટાલ હતી તારે.
અને તમારે
મા તો હાલ મા ભાનો મારો ફોટો છે ને ઘોડીઓ ઊભી છે, હું મા ભાનો પકડીને ઊભો છું.
અલા કર કરજો મા કરજો પોત દાડા મોટા છો તમે.
આ તા હાથ તો કરી તાર, એટલે તાર તો આવડી ચડ્ડી હતી, તાર ચંડીનો ઠકાણું તું તાર તો.
બોકા મત કર. આને પટા નથી કરી દે.
આ હાર્યો હાર્યો જ વળી તારે.
અલ્યા આ તો મારા ભાના ઘંટી હતી ને એનો પટ્ટો સુરી લાયા તમે.
એટલે હું નહીં લાવેલો લ્યા, માર ભાઈ ઘોડી નો છે લ્યા, કદર કર. હા
અલા પણ ચાલ તા બા ઘોડી લાવતા લ્યા.
એટલે ફોટો બતાવવું પડે.
ફેર જેવા તારે વાત કરે છે.
હે ઠેઠ બારે તું મતર ઈ બધી પંચાયત બેન બધું મજૂરી લાવી. એ લા મારા ભાની યાદગારી છે ઓલા.
એક કામ કરો કે લ્યો તમારા ભાને ભાત આલતા હોય મેં લ્યાઓ.
હા, પણ એક કોમ કર્યો તો પાક્ષી મિયા છે તમારા વાળા.
પેલા મોહણમ દોડો. એ તો મિલ્યા મને તારીએ.
હા,
હા મિલ્યા તમારે તો
ભેગું મિલતા રહો બે જણા ખાઈ.
બોલાવજો. કોઈ ખાવું નહીં, કોઈ ખાધું નહીં. જો હવે શું ખાવું છે?
એ એ ભા,
શું છે? શું તે હાદુ એટલે માર ભાઈ હાદુ એટલે તું હાદુ.
આ શું કર્યું લાલે?
એ તો આટલું બધું ના ખોય કે આટલું ઘણું થઈ ગયું.
મારા ભાની યાદગારી બને પણ તને મજૂરી લાતો, મજૂરી લાતો, મજૂરી લાતો.
અલા પણ ઉભા છો લ્યા, અમને હેડી પડો લ્યા, અમને પડ્યા છે એકલા અમને.
એક કામ કર,
હા
બારો
લા પણ અમે ઓટે મેલો લ્યા.
તું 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 ને મજૂરી તો ને કર, ને કર
વાત આપણો, વાત આપણો. હવે આપણે પટી ગયું બધું. શું કરવાનું કમળો
તું લે યાર. લાલે તમે યાર આ ભોળી નાખ્યું તમને એટલી થોડી ફોન થાય.
આપણે પેલા મેલો આપણે ઓટો કરતો ઓટે મેલો વળી ફોડી નાખો.
હા લાલે, તમારે છે ને બાર કોમ કરો, ભોય નહીં હા હા
હાલો હું શું વાત કહું? ઓય આવો. આ પેલી ટાઈટ ટાઈટ ખાલી મન ગણી આલો કઈક તને આમ વગડી બતાવજો ખાલી.
1 2 3 4.
પણ આમ થોડા આઘાત તો
આ તાકો આ અઢીનો છે ટપ્પો અને પેલો દોઢો નો.
આટલે આઘાત થાય થોડા આટલે આવું તમે હવે કન્ટ્રી મારજો.
લ્યો
ગાડી ગયા.
થઈ થઈ.
હા થઈ રહી કે?
હા,
હા તમે હું વળી ચેક કરો. તમે હું કામ કરો તો હું ચેક કરું ટાયું
ફટાફટ કોમ કરે, તમે કોઈ કર્યું જ નહીં.
ના કેવું પડે દોડો. તાર જા જા તાર ભાને કશું રાખ્યું નહીં. મેં બધું નહીં ચાલ્યું હવે જા.
મા બેટા ભૂરે છે કે ચમડા ગયા લ્યા, પાણી રડું જાય છે ને તો દેખાતા નહીં. એ જો ચોય પીન પડ્યું છે. હો કર્મનો સંગાથી રાજા મારું કોઈ નથી, લખાય ને જુદા જુદા રે. કર્મનો સંગાથી રાજા મારું કોઈ નહીં. હવે કરવું વધારવા આવ્યું છે ને, હવે ઢોરાને જલસા પડશે. હવે છે ને થોડી ફળી એંટાવું એટલે ઘેર શાક કરવા લઈ જઉં અને પછી ઘેર જાતો રહું. આ ભૂરેને પીર્યો તો મારે પીવા વાળા પણ ભૂરે છે કે ચાર પાર મેલે છે.
એટલે આ વળી ભૂલ્યું ને વાસમાં વાસમાં મેલતું જાય, ટાપણ બાપણ બધું. મોટા વાગ્યા. હા, ફળ્યું છે જબર આવી છે. કોઈ આવતું નહીં એટલું સારું છે હોય ને. મને કુણી છે. થોડી શાકની લઈ ગયું એટલે ઘણી થાય, ઘણી આવશે એટલે પછી વીસી મારશે. હે લખાય ને જુદા જુદા. રમતુજી હલા તો તમે ભૂંડા પેલા બીવરાશો ને તો આ ભૂમતાજી હલા બીવા નહીં. તમે અમને ખબર કે તમે રમતુજી છો જ. પેલા બાજરી ભૂરાઈની બાજરી પેલા ઉડરે ઉડરે મહિના છે હીરા છો કે સોના માના બાર આવરા. એલા તો નહીં બીવો, એલા તો પોછું લેવાય ને મહિના શું રમતુજી એના બીવરાવતા. એલા ભૂમતાજી રમતુજી જ નહીં, રમતુડો જ છે. રમતુજી, એ રમતુજી, પેલા પૂરે બાજરી તો ઉડર્યા હતા પણ એલા તો નહીં બીવો. રમતુજી નહીં લાગતા. હે મર્યા, હવે નાહવું પડશે. આ રમતુડો નહીં, રમતુજી તો નહીં, રમતુડો જ છે. નહીં બીવાવું, રમતુડો જ છે. રમતુજી, અરે અહીંયા બારા વગરા લ્યા, મસ્તી નક્કી કરો યાર. આ તો મન તો લાગે મન કે ના મન, આલો રમતુડો છે. પણ જો ખાલી રમતુડો હોય ને તો મને ખાલી ઘેર જવા દે. રમતુડાને મારી મારી હુંસ ના બોલાવું તો મારું નામે ભૂમતાજી નહીં. આમ કોઈક જાનવર હોત ને તો વહે પડોત, ભૂંડરો હોત તો વહે પડોત, પણ આ રમતુડો હોય 100% રમતુડો જ છે. મને ઘેર જવા દે ખાલી.
આ ભમરાઓ છો તચે વાટીમાં.
શું લાવ્યો રમજીજી?
આ બારી લાવી.
બારી લાવી ઉધે ખાઈ ગઈ છે.
ઉજે ના ખાલે, ચીમેટ છે લ્યા.
સિમેન્ટની છે.
તારે
અચમ લાકડું દેખાનું મને પેલું.
લાકડું તમે દેખાતો છે અમે ભમરાળા.
અને હું શું કહું છું?
હા.
ચોથે હોય હતા ઘરે?
ઘરે છે.
ઘરે છે.
ઓવે નહીં, ઘરે હમું કરે રહ્યા.
મને જોવા આઈડિયો છું.
હા તો જોઈ ચીચો ના પાડું.
ઘર સડન ચાલુ છે.
એટલે ઘર ફેદા રહ્યું છે એને.
ફેદાઈ રહ્યું છે.
ઓવે.
એ બારું ભવ ઉતારજો એમ
ચમ જો તાર
જો યાર તમે
ક્ષેત્રમ જો ચમ એ પણ ચમ દોડે લે,
કે મારો
ચમ દોડે લે? અરે ડાયરી પૂછ્યા વગર
યાર શેતમ કેમ બીવરાવે યાર?
કોણ મેં ચા બીવરા હશે?
અલ્યા કાળુજી, પેલા બાજરી ખબર, પેલા ભુરાજીને આપણે બાજરી જાતા ફળી વેણવા, અરે બીવરાતો ને આજે આમ કુંડરાનો રોલ કરીને પેલા બીવરાવા આવ્યો હતો.
હા, ઉવે ઉવે.
અલા મોન આઈ બીવરા તો હું બારી લઈને તરત હેડે પર નથી.
એ રમતુજી, તમારે શું ધાર્યું છે લ્યા?
હા, અલા મોન આઈ બીવરા, આ તો હરામ કરે છે.
અલ્યા તું જ હતો, મેં જોયા છે ખો ખો કરતો હતો મોય બેઠો બેઠો.
અલા તમે પેલા જોતા હો, આખરે જોતા હો પેલા.
હે
ઉભા રહો, ઉભા રહો. ચેમ કરી દો?
કુંખરા કરતા પેલા ઈડા હલાતા હતા આમ.
કેવી રીતના કરતા હતા?
અલ્યા તમે જોવો ને, હું નેસ આવ્યો ઘેરી યાર, આવી રીતના બીવરાવ જ.
હા, પણ
અલા મને એવો ચી રીતે સમજાવો? મેં આવું કર્યું નહીં,
એમ ને, તમે બીવરા એટલે કોંઘા ખાતા છે કે?
હા હે એટલે તો ખો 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 કરતા હતા.
હા રમતુજી, કરજો,
મને એવું નહીં આવડતું.
કરો કોમ.
મારે વિશ્વાસ કે રમચૂડ જ હતો.
આવું હતું
હે ના, આવો અવાજ નતો, કોક બીજો હતો.
હા તારે
તો જ નહીં.
પણ ઉભા રહો, તારા છોકરા છોકરા ખાસ કે તું નતો,
હા
છોકરા છોકરા લેવું હોય તો ના.
તું નતો તો હવે છે કોણ? આ તાર એટલો ઉડ્યો હો ને, પેલી બાજરી પૂંઢરો તગડવા જતા ને એના સિંહે ડબલ ઉડીને આવ્યા છો.
હા.
આ જોજો તમે, આ જુઓ આ તારી.
હાચી વાત, પંઠિયા બંઠિયા બેઠા ગયા.
અને હું શું કહું છું?
હા કાલ ભૂરે કહેતા ખબર આપણે?
શું
હે કહેતા હતા ને કે કોક જાનવર વહે પડ્યું તું, હવે મારે ભૂરે પકડવા પડશે.
ઓય ઓય ઉભા ઉભા નતા કહેતા? ઓય તો પૂરે ચો હજી?
ભૂરે બાપડા હાથું કહેતા હતા. હું ફેરી
પણ આપણે પીધેલા હતા એટલે ચો મોનતા હતા.
આપણે શી ખબર, પણ હું અહીંયા પોણી સારું હતું હાલ ને, એટલે હું જોવા જો ને એટલે ભૂરાઈ નતા, ના કે હું ભૂરાઈને પૂછો તે, પણ હું ફળી વેણવા જો ને એટલે મેથો આવ્યો છું ને રમતુજી માતાના નેસ ઘેર આવ્યો છું.
હા હા, એવું એમ આ ચેવું બોલતું તું?
હોય અલ્યા તમે જુઓ ને, હું હવે ભૂરાઈ ફાન જઉં છું.
એટલે મને ઉપડાવડો તારે.
જો
એટલે તમે તો મન સોડા પડી ગયા આવતા પેલા હું કહું
માફ કરજો તમને, સોરી.
તારા છોકરા હગું નહીં કરાવું પાછું હવે.
કેમ યાર આવું ના હોય યાર, હગું જ કરાવવું પડે કે.
હા ના વેવાઈ ને એવું નહીં કરાવું હવે. વેવાઈને ફોન આવે પણ ના પાડો.
એ રમતુજી, રમતુજી, એવું ના કરાવે હા કામ તો.
પણ ના કરાવજો હગું તો.
ના લે, આ તો પેલા છોડવા જેમ પડી ગયા એમ.
માર મને લ્યા તમે પેલા ભૂંડરો નતા બીવરાતા કે તમે ભૂંડરો બન્યા હતા,
અલા એ તો હું ખાલી બીવરા હતા, ફળિયું લેવા આવતા એટલે
એટલે હું બીવાનો કે રમતુજી રહેશી.
એવું હેડો, હું જઉં.
મને તો શક પડે કે ના પડે તારી.
પડે પડે,
હા ક્યાં જાવ?
હું વેવાઈ ના પાડો,
હું આવું છું તને.
હા જતા ના તમે અપલોડ કરી હગું તો તમારે કરાવવું જ પડશે, એટલે મેં પૈસા તૈયાર કર્યા પર આવી અને તમે કહો તાર જ.
વેવાઈ ના પાડો ફોન કરી કે હવે ના આવતા. હા હા હા
અને હું શું કહું, આપણે હારું પકડવા જવું પડશે.
હમ હાલો એટલે બારી મેલાવા આવડો તો હગું કરાયું.
જોય એવું
હા હાગા બદલે તો આજુ કે બારી ઉપાડી છે.
ચાલો.
લડો ઉમતાજી ખાઈ જો ના હોય તો.
હા ના ખાવું જ નહીં, એ તો હું ઘેર જઈને ખાઈ રહ્યું.
એટલે ખાઈ જો કે રોટલા તૈયાર
પણ તમે જોવો પેલો ફટાફટ જવાબ લાવો તો કાલ જાતા હોય એમ.
તો કાલ રાખો દાતા વાડો ફોન આવ્યો છે પાછો.
એવું હારું તાર.
હો હા રોડો તાર.
હો અગરે ક્યાં આયા છો?
હો. આ પુરઈ કન જાવું છે.
ચમ પૂરે કઈ?
પુરઈ નું કોમ હતું કે એટલે જ આવું એ નહીં.
હોવે જો પૂરે ક્ષેત્રમાં પાવી રહ્યા છે.
પાવે છે.
હોવે, પણ શું કોમ હતું તો કહો.
એમ કરતા પૈસા થોડા કુશીના લાંબા હતા.
હા હા, એટલે દારૂ શું પૈસા આવશે લે?
એટલે મને કહેતા હતા કે લઈ જાજો.
એવું?
ઓવે.
આલે આ તો મને કાલ કહેતો હતો.
તો હું લેવા જાઉં છું.
હે?
લેવા જાઉં છું.
લેતા આવો.
જેમ ભૂમતાજી એમ બોલો છો.
પણ હું શું કહું?
હા.
તમે પૂરે જો ખબર હે?
હા.
પેલો માર ખૂનો જોયો?
પેલો નેસાડો.
ઓવે, ફળિયું વાયેલી હતી.
ઓવે.
એટલામાં પૂરે પાવે રે રાશી તમે ત્યાં નહીં જાતા રહેજો.
નેસી પુરઈ?
ઓય.
તમે નેથા આવો છો?
હું નેઠો જ આ હાલ જ. આ હું શું કહું?
હા.
પૂર્યો કેટલા પૈસા લાગી કીધું એ?
5000 રૂપિયા કે આલો તમને.
આ એટલે 5000 તો ચાલશે લઈ રહ્યો.
એ પૂરે કહેતા જ મને.
પૂરે?
ઓવે.
અને 5000 તો મને કાલ કહેતા હતા.
તો હું લેવા જાઉં છું.
પણ મને તો આલ્યા નહીં એની.
તમારે આબુ નહીં લેવા?
હે?
તમારે?
મો?
હા.
મો છે ને હાલ જ લઈને આવ્યો તું, લેતા જા.
હા. પેલે એડા પાવી નહીં છે ને?
એડા પાવી નહીં છે.
હા.
પણ હું કેમ કરજો?
શું?
તમે છે ને પેલી લેબડી ઊભી ને ની રહીને ટૂંકો પાડજો.
હા. ને?
હોય.
હારો એડો ટૂંકો પાડી મુ.
અને પાછા જુઓ.
હા.
લેબડી છોડી નાખા ના થતા.
હારું.
લેબડીના થડમ રહીને ટૂંકો પાડજો તમે.
કેમ?
એમ ઈ તો હું કહું ની બરોબર છે.
હારો એડો તા.
હા?
હો.
જા તું ની જા ખાલી. અગરા જો તું ખાલી નહીં લમણો વાળા રેસી કે નહીં રહેતો કાલ એટલે ભૂમતાજીને યાદ કરશે તું કે ભૂમતાઈ કહેતા રે હાસુ કહેતા હતા.
આ ભૂમતાજી મન ચેમ એમ કીધું કે હા હા, ભૂમતાજી મને એમ કીધું એ કે રેબડી નેસે રહીને તું ટૂંકો પાડજે, પૂરે નહીં જ હસી જવા દે મન.
હા, મારું Raja Kismat Raviyana હા.